ભાવનગર મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર સુજીત કુમારની શુભેચ્છા મુલાકાત ભાવનગર શહેરને સ્વચ્છ બનાવવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવશે. મનપાના નવનિયુક્ત કમિશનર આજે સ્પીડ ન્યૂઝ સેવન્ટીન ન્યૂઝ ચેનલની ટીમ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે ભાવનગર મહાનગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી પુલની કામગીરી, બ્રિજની કામગીરી થઈ રહી છે, તેમની માટે તાત્કાલિક નિરાકરણ આવે અને જલ્દીથી કામ થાય તેના પ્રયાસો હાથ ધરવામાં આવશે તેમજ સરકારના સ્વચ્છતા મિશનને પણ જોર દેવામાં આવશે તેમ જણાવ્યું હતું.
જી સર, આપણે ભાવનગરમાં હવે પછી અત્યાર સુધી જે કામગીરી કમિશનર સાહેબે કરી, આપ કયા પ્રકારની કામગીરી કરો સર?
ભાવનગર મહાનગરપાલિકામાં દરેક નગરપાલિકાની જેમ રોડ, રસ્તા, સફાઈના પ્રશ્નો હોય છે, પીવાનું પાણીની સમસ્યાઓ જે નાના મોટા હોય છે એને આ રૂટીન કામગીરી છે, પરંતુ આ સૌથી અગત્યનું કામગીરી છે કે દરરોજ લોકોના પ્રશ્નો સાથે, લોકોના જીવન સાથે જોડાયેલા વિષયો છે. તો મારો મુખ્ય ભાર મારી કામગીરીના આ વિષયો ઉપર રહેશે કે લોકોને સ્વચ્છ વાતાવરણ મળે અને જે જીવન જરૂરિયાત માટે જે જે બેસિક સુવિધાઓ છે આ લોકોને મળી રહેશે, એના ઉપર મારે મુખ્ય વિકાસ, મુખ્ય ભાર રહેશે.
સર, ખાસ કરીને પુલનું જે કામ ચાલી રહ્યું છે, જે ઘણું બધું ધીમું છે, તો એ પ્રકારે શું કહેવું છે સર?
એના માટે પણ હું તાત્કાલિક ધોરણે એક મિટિંગ પણ કરી પણ છે અને આગામી સમયમાં એને તાત્કાલિક ધોરણે એના કઈ રીતે ઉકેલ આવે એના માટે કોન્ટ્રાક્ટર અને કન્સલ્ટન્ટ, પીએમસી બધા સાથે એક મિટિંગ કરીને તાત્કાલિક ધોરણે એને કઈ રીતે પૂર્ણ કરી શકાય આ વિષયમાં કામગીરી કરશું.
સાહેબ.